કચ્છ ધરતીનું રાપર તાલુકાનું બાલાસર ગામ. આ ઝાડ જે નિહાળી રહ્યા છીએ તે આહીરોના એક અમર ઇતિહાસનું સાક્ષી અને આ ઓટો એ લોલા ઓટો કહેવાય, જે કોઈ અડીખમ આયર લોલા થઈ ગયા છે એમની પાછળ આ લોલા ઓટાથી આ પ્રખ્યાત છે. પણ મારે તમને એ વાત કહેવી છે કે અમુક ઇતિહાસ સુવર્ણ અક્ષરેથી લખાયા છે અને અમુક ઇતિહાસો માત્ર એક આ ઝાડવાના સાક્ષી રૂપ ઊભા છે. એમ કહેવાય છે કે જ્યારે કચ્છમાં મોટામાં મોટો ઇતિહાસ એકસો ને ચાલીસ આહિરાણી જ્યારે આ ધરતી ઉપરથી વિદાય લીધી છે, જે વ્રજવાણીનો જબરજસ્ત ઇતિહાસ, અને એ ઇતિહાસના પૂર્વે ત્રણ દિવસ એમ કહેવાય છે કે આ લોલા આહિરના ઓટે કે એકસો ને ચાલીસ આહિરણી સતીમાં આ ધરતી ઉપરથી વિદાય લીધી અને એના પછી ત્રણ દિવસ સુધી આઠે ગામના આહીરો ભેગા થઈ અને અહીંયા રહેવું કે ન રહેવું, શું કરવું અને શું ન કરવું એ નિર્ણય આજ લોલા આહિરને ઓટે ઉકેલવામાં આવેલ. અને તે વખતે આઠ ગામના જે આગેવાન વડીલ, આજે એમનું નામ ખોખા ડાંગરથી આખો આહિર સમાજ ઓળખે છે. ધન્ય છે ખોખા આહિરને કે લાખોની મેદનીમાં એકસો ચાલીસ આહિરાણીઓ સતી થઈ, ત્યાર પછી એ આઠ ગામની ધરતીને પ્રણામ, સલામ, અંતિમ જેને કહેવાય એ ધરતીને પ્રણામ કરીને એ જીવોને, એ સમાજને, એ વડીલોને, એ માતાઓને કેટલું દર્દ ભર્યું એ સમય હશે. એ તો સમયને પૂછીએ તો મિત્રો ખબર પડે. પોતાનું વતન, પોતાની જન્મ ભૂમિકા કઈ રીતિ છોડવી, એવા મહાન ખોખા ડાંગરે બધી લાખોની મેદનીમાં આહિર વચ્ચે એ નિર્ણય લીધેલ. કહેવાય છે કે એકસો ને ચાલીસ આહિરાણીઓ જ્યારે સતીમાં હોય, જે પણ ઘટના ઘટી હોય, પછી જ્યારે એ આઠ ગામ મેં તમને બતાયા, વ્રજવાણી અને આ બાલાસર, નવા ગામ, બેલા, એમ કરીને આઠ ગામની જ્યારે એમને વિદાય લીધી કાયમી માટે, ત્યારે એનો નિર્ણય આજ ખોખા ડાંગરે આજ ઓટલા નીચે, આજ આ પીલુના અને ઝાડાના ઝાડ નીચે લીધેલો. એવો એ કરુણ ઇતિહાસ આપણે જો આપણા એ પાના ઉઠલાવી, આપણે એ સમયને યાદ કરી તો આપણું કાળજું ફાટી જાય કે આઠ ગામના આહીરો એક મળી અને આ ધરતી ઉપરથી, એ વાગડની ધરતી ઉપરથી એમની જન્મ ભૂમિકાની ઉપરથી વિદાય લીધી હશે. એ સમય કેવો હશે? પણ ક્યાં ને ક્યાં આ ઓટો તમને વારે ઘડીએ બતાવી રહ્યો છું કે એનો સાક્ષી આ લોલા ઓટો અને આ જ ઓટા નીચે એ નિર્ણય લીધેલો અને આ જ ઓટાને જેને કહેવાય પ્રાવથર, કે આખા વાગડ તાલુકાનું કોઈ પણ તમે આહિરને પૂછો કે લોલા ઓટો એ બાલાસરનો તો શું ઘટના ઘટેલી, તો આખા વાગડની અંદર તમને કહું જે આ આહિરનો લોલા આહિરનો જે ઓટલો અને ખોખા ડાંગરની વાત ન જાણે એ આપણે એમ કહીએ કે નાત બાર તો ના નહીં, કેમ કે જબરજસ્ત ઇતિહાસ આ ઝાડવું પોતાના હૃદયની અંદર સંઘરીને ઊભું છે. આ ઝાડને મિત્રો શાયદ વાચા આવે તો આપણે એ આ ઇતિહાસને સાંભળી ન શકીએ, એટલો કરુણ ઇતિહાસ આ ઝાડવાની અંદર એ સમયની અંદર પૂછીએ તો ખ્યાલ આવે, ઓહો હો, કે સમાજની માતે કેવા કેવા વિઘ્નો આવ્યા છે. એ તો મુરલીધર સૌની લાજ રાખે, બાકી એ સમયે આ ધરતી ઉપરથી આવી ઘટના ઘટી હશે અને એ નિર્ણય લેવડાનો કે ભાઈ આઠ ગામ જે છે આહિરોના એ કાયમી છોડી અને બીજે ગમે ત્યાં વસવાટ કરેલો, એનો નિર્ણય આજ ઝાડ, આ અમે અમારી વાગડની ભાષામાં ઢુવો કહી, પીલું એની અંદર થાય. આ દેશી ઢુવો છે, દેશી ઝારું છે અને એ ઝારાને અસ્તિત્વ જ્યાં સુધી જળવાઈ રહે એવી અહીંયા માવજત કરવામાં આવેલ છે. અને આજે પણ કોઈ આહિરનો દીકરો, બેન, મા અહીંયા આવે તો એના ઇતિહાસને યાદ જરૂર કરે કે આપણા સ્વજનોની કેવી ભગવાને એમના ઉપર સંકટ આવ્યું હશે અને કાયમી માટે આ આઠ ગામોના આહિર પોતાની જન્મ ભૂમિકા મૂકી અને જ્યાં જેનું અંદર પાણી હશે કાયમી માટે બાલાસર વ્રજવાણી છોડી અને હાલ્યા ગયા હશે. એમના અહીંયા જેને કહેવાય મકાન, પોતાના માલ, ઢોર, સ્વજન એ વતન મુક્તે મિત્રો જેની વેદના કરી હોય એ એના હૃદયને ખબર હોય કે એક ધરતી માતા કે પોતાની માને છોડવી એ કેટલું કષ્ટ હોય. એ તો એ સમાજને એ ટાઈમને પૂછીએ તો ખબર પડે. તો એવો આહીરોનો અમર ઇતિહાસ આ વાગડની ધરતી ઉપર એ લોલા ઓટાથી પ્રખ્યાત અને અમર ઇતિહાસ એ ખોખા ડાંગરને ધન્ય છે ધરણી. આપણે કહીએ છીએ કે જનની જણતો ભગત જણજે, કાં સૂરને કાં દાતાર, નહીં તો માં રેજે તું વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. એવા ખોખા ડાંગરને અને એવા જે પણ આ સમાજના એક ઇતિહાસના સ્તંભ, એવી રીતે આપણે આ બાલાસરનો આ ખોખા ડાંગરને આપણે યાદ કર્યા. અને જે લોલા આહિર જે થઈ ગયા હશે આપણને ઘણી ખબર નથી, પણ લોલા આહિરના ઓટાથી આ બાલાસર રાપર તાલુકાનું કચ્છની અંદર આ પણ એક ઇતિહાસના ઉજળા પાને અમરતાની ઓઢણી ઓઢી અને આહિરોનો અમર ઇતિહાસ કાયમી માટે આ ઓટલાની અંદર એમનો અડીખમ પોતાને ઇતિહાસને જાળવી અને ઊભો છે. તો આવીને આવી વાતો સાથે ફરી કોઈ ઇતિહાસના ઉજળા પાને આપણે મળીશું. ત્યાં સુધી આ લોલા ઓટા અને એ અમર ઇતિહાસ અને ખોખા ડાંગરને વાર વાર પ્રણામ કરી અને ફરી કોઈ ઇતિહાસના ઉજળા પાને આપણે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય મુરલીધર. અને બીજી એક ખાસ નોંધ કે આ ગામની અંદર બીડી ગુટખા ઘણા સમયથી બંધ છે. ક્યાંય ને ક્યાંય એવો ઉદ્દેશ છે કે વ્યસન મુક્તિ ગામ, એટલે ભલે અમુક માણસો ખાતા હશે પણ બારેથી લઈ આવે, ગામની અંદર બીડી ગુટખા આજ પણ નથી મળતું, એવી ભગવાનની અસીમ કૃપા છે. શાયદ ગુજરાતમાં એવું પહેલું ગામ હશે કે જેની અંદર બીડી ગુટખા તમને ન મળતું હોય. આ પણ એક જબરજસ્ત નોંધ લીધા જેવું ગામ રાપર તાલુકાનું બાલાસર. તો ધન છે આવી ધરણી જ્યાં આવા મહાન નિર્ણય, વ્યસનથી પોતાનું જીવન ગુમાવવું પડે તો ક્યાંય ને ક્યાંય ઉદ્દેશ એવો છે કે વ્યસન મુક્તિ ગામ રહે. તો આપણે આહિરોને યાદ કર્યા, આપણે વ્યસન મુક્તિની વાતો આજ પણ ગામડિયાઓમાં આવા કંઈક અમર ઇતિહાસ છે. તો આપણે વાર વાર પ્રણામ કરી તો ઓછા પડે. જય હિન્દ.